ગાંધીનગરમાં ગઈકાલે એટલે શનિવારે પાટીદાર સમાજની પાટીદાર અનામત આંદોલન સમિતિ પાસના જે લડાયક નેતા છે, જે લોકોએ આંદોલનમાં ભાગ લીધો હતો, એ લડાયક નેતાઓ આગેવાનોની ગઈકાલે ગાંધીનગરના સરગાસણમાં એક બેઠક મળી હતી અને બેઠકમાં અમુક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સમાજના એ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી અને ચિંતન શિબિર દરમિયાન બબાલ પણ થઈ. આમંત્રણને લઈને બબાલ થઈ અને શાંતિલાલ સોજિત્રા નામના આગેવાન છે ત્યાં પહોંચ્યા અને એમણે બબાલ કરતા એવા સવાલો કર્યા કે ભાઈ, આમંત્રણ કેમ ન આપવામાં આવ્યું? હાર્દિક પટેલ આંદોલનનો મુખ્ય ચહેરો, એમને ન બોલાવ્યા, જયેશ પટેલને ન બોલાવ્યા, મને આમંત્રણ ન આપ્યું, બાકી બધા નેતાઓને આમંત્રણ આપ્યું તો હાર્દિકભાઈને કેમ ન આપ્યું? હાર્દિકભાઈ એ બધાની વચ્ચે બેઠકની વચ્ચે પોસ્ટ કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે આંદોલનની સફળતા એ જાણે છે જેણે આંદોલનમાં ભાગ લીધો છે, જેણે આંદોલન કર્યું છે અને એ આંદોલન સફળ આંદોલન રહ્યું છે એવી વાત એ કરી રહ્યા છે. એ પોસ્ટ પણ એમણે મૂકી. એ બધાની વચ્ચે જયેશભાઈ પટેલ સાથે પણ અમે ગઈકાલે વાત કરી હતી. એમણે કહ્યું કે આટલી મોટી મિટિંગ મળતી હોય અને આવી જ્યારે ચર્ચાઓ હોય, સમાજના મુદ્દાઓની જ્યારે ચર્ચા હોય ત્યારે કોઈને વાંધો ન હોય. મુદ્દા સારા છે, મુદ્દા સાથે અમે સહમત છીએ, વાત માત્ર એટલી છે કે આમંત્રણ કેમ ન આપવામાં આવ્યું. આજે આખી બબાલ થઈ અને આજે આખો ઘટનાક્રમ સર્જાયો એને લઈને એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે શું પાટીદાર સમાજમાં બે ભાગ પડ્યા? પાટીદાર સમાજ બહોળો છે, પાટીદાર સમાજ બહુ જ મોટો છે. આંદોલનના જે નેતાઓ છે, આંદોલનના જે લડાયક આગેવાનો છે, એ બધાની વચ્ચે બે ભાગલા પડ્યા છે. હવે જયેશ પટેલે પોતે નવી બેઠકની જાહેરાત કરી છે. એક બાજુ આ લડાયક આગેવાનો જે ગઈકાલે મળ્યા હતા, અમુક મુદ્દાઓને લઈને પચીસ છવ્વીસ ઓગસ્ટ મહિનાની તારીખ નક્કી કરવામાં આવી છે. એ મુદ્દાઓ પર એટલે વ્યાજખોરીનો મુદ્દો હોય કે પછી એ દીકરા દીકરીના લગ્નનો મુદ્દો હોય કે જે માતા પિતાની પરમિશન વગર ભાગી જાય છે અને પછી હેરાન પરેશાન થાય છે કે દુઃખી થાય છે કે એમનું મૃત્યુ થાય છે, જે પણ ઘટનાઓ સર્જાય છે, એટલે ભાગીને લગ્ન કરવાવાળી વાત, એવા બે ત્રણ મુદ્દાઓ પર એમની ચર્ચા હતી. ઓનલાઈન ગેમિંગ પર પણ એમની ચર્ચા હતી. ગોંડલને ભયમુક્ત બનાવવાની પણ વાત હતી. હવે આવતા દિવસોમાં એ રણનીતિ નક્કી કરશે અને એ રજૂઆત કરવા જવાના છે સરકારને. જ્યાં જે કાન સુધી અવાજ પહોંચવો જોઈએ એ કાન સુધી એ સંભળાવવા માટે પણ જવાના છે. પણ એ બધાની વચ્ચે જયેશ પટેલે નવી બેઠકની જાહેરાત કરી છે. શું કહ્યું છે એમણે, સાંભળીએ.
ખાતે પાટીદાર અનામત આંદોલન સમિતિની જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, એમાં ગુજરાતનો મુખ્ય ચહેરો એટલે કે હાર્દિક પટેલ સહિત ગુજરાતના મોટાભાગના કન્વીનરોને આમંત્રણથી વંચિત રાખવામાં આવ્યા છે. જો હું માનું છું કે સમાજ હિતની બાબતને લઈને કોઈ મિટિંગનું આયોજન કરવામાં આવતું હોય તો સમાજના દરેક કન્વીનરોને જો હાજર રાખવામાં આવે તો સાચી લડાઈ પરિણામ સુધી પહોંચી શકે એવું હું માનું છું. પરંતુ જ્યારે આજે ચોક્કસ એજન્ડા સાથે અમુક કન્વીનરોને આ મિટિંગથી અળગા રાખવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે, ત્યારે આ મિટિંગ સમાજલક્ષી, સમાજના હિતમાં હોઈ શકે અથવા તો વ્યક્તિગત હિતમાં, એ હવે આવનારા દિવસોમાં સમાજે નક્કી કરવાનું રહેશે.